આજે અમે જે પાવાગઢ ખાતે કાળકામાના દર્શન કરવા માટે આજે આવ્યા છીએ, તો ગબ્બર લગભગ પોણા ભાગનો અમે ચડી ગયા છીએ, બરાબર. અમે સહકુટુંબ આવ્યા છીએ, પણ થોડો થાકના થાકના કારણે એ લોકો પાછળ છે, તો અમે થોડો આગળ છીએ. તો પાવાગઢની મોજ આ દર્શનાર્થીઓને બધાને બતાડો, આ અમારા અમારો ફેમિલીને બતાડો, આ દર્શનાર્થીને બતાડો, આ પાવાગઢની સીન સિનેરી બતાડો, આ પાવાગઢનો નજારો બતાડો, આ પાવાગઢનો નજારો. પાવાગઢ ખાતે આવ્યા છીએ કાળકામાના દર્શન કરવા માટે સહકુટુંબ, બરાબર. તો તમે સહકુટુંબ જોઈ લો. તો આજે પાવાગઢની મોજ. મિત્રો નમસ્કાર, આજે હું પાવાગઢ સહકુટુંબ આવ્યો છું. તો પાવાગઢ અમે ઉતરી ગયા છીએ અને ગબ્બર ચડી અને નીચે પણ આવી ગયા છે. અમે જે બપોરનું ભોજન પણ અહીંયા લીધું છે અને પાવાગઢ જે ખરેખર મજા આવી એ ફરવા માટે મોજ પડી ગઈ, અમારા આખા ફેમિલીની મોજ પડી ગઈ. તો દર્શક મિત્રોને પાવાગઢનું બધું Location બતાડો. તો મિત્રો જો આ પાવાગઢ બસ સ્ટેન્ડ છે, ત્યાંથી મોચી સુધી લઈ જવા માટે બસની સુવિધાઓ છે. આગળ આગળ ત્યાં સિનિયર સિટીઝન હોય સિનિયર સિટીઝન હોય એમના માટે પણ સુવિધા છે ઉડન ખટોલાની. તો મિત્રો તમારા મા બાપ હોય, ઘરડા હોય, વડીલો હોય, વૃદ્ધ હોય, એમના માટે પણ સરકારે સુવિધા સારી કરી છે, તો એમને સાથે લેતા આવજો, એમને ઘેર મૂકતા નહીં એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.